સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની Bhola No Bhagvan ફિલ્મ Box Office પર ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મે તેના સફળતાપૂર્વક 2 સપ્તાહ પૂરા કરી લીધા છે. આ ફિલ્મ તેના ત્રીજા સપ્તાહમાં આવી ગઈ છે અને આ ફિલ્મે તેના 2 સપ્તાહમાં કેટલી કમાણી કરી છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bhola No Bhagvan ફિલ્મ 8 ઓગસ્ટે રિલીઝ થઈ હતી. આ ફિલ્મે રિલીઝની સાથે Box Office પર ધૂમ મચાવવાની શરૂઆત કરી દીધી હતી અને આ ફિલ્મને દર્શકોનો પણ ખૂબ જ પ્રેમ મળી રહ્યો છે અને ભોળાનો ભગવાન ફિલ્મના ટીમે પણ આ ફિલ્મ માટે તેમના ચાહકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને હજુ પણ ભોળાનો ભગવાન ફિલ્મ સિનેમાઘરોમાં હાઉસફુલ ચાલી રહી છે. ભોળાનો ભગવાન ફિલ્મના શોમાં પણ વધારો થયો છે, કારણ કે બોલિવૂડમાં રિલીઝ થયેલી War 2 film box office પર ક્રેશ થઈ ગઈ છે. એટલે કે વોર 2 Box Office પર ફ્લોપ થવાથી વિક્રમભાઈ ઠાકોરની આ ભોળાનો ભગવાન ફિલ્મને મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં શો વધારે મળ્યા હતા અને આ ફિલ્મ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં તો ધૂમ મચાવી જ રહી છે અને આ ફિલ્મે તેના 2 સપ્તાહમાં Box Office પર પણ જબરજસ્ત કમાણી કરી છે. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ભોળાનો ભગવાન ફિલ્મે તેના 2 સપ્તાહમાં ગુજરાતી Box Office પર 47 લાખનું નેટ કલેક્શન કરી લીધું છે અને ઇન્ડિયા ગ્રોસમાં આ ફિલ્મે 52 લાખ રૂપિયાની કમાણી કરી લીધી છે. એટલે કે ભોળાનો ભગવાન ફિલ્મે 50 લાખથી વધુ કમાણી કરી લીધી છે અને હજુ આ ફિલ્મ સફળતાપૂર્વક સિનેમાઘરોમાં ચાલી રહી છે. તો જોવાનું રહેશે કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની આ ભોળાનો ભગવાન ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં ગુજરાતી Box Office પર કેટલી કમાણી કરે છે તે જોવાનું રહેશે. આ ફિલ્મને 27 ઓગસ્ટથી Vash level 2 ફિલ્મથી જબરજસ્ત કોમ્પિટિશન મળશે. એટલે કે Vash level 2 film release થશે ત્યારે વિક્રમભાઈ ઠાકોરની આ ભોળાનો ભગવાન ફિલ્મને મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં શો ઓછા થઈ જશે. એટલે કે સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ ચાલવાની જ છે. તો આપ સૌએ ભોળાનો ભગવાન ફિલ્મ જોઈ છે કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.